ટેક પોલીસિંગની દિશામાં ગુજરાત પોલીસની વધુ એક સિદ્ધિ. નેશનલ ઓટોમેટેડ ફિંગરપ્રિન્ટ આઈડેન્ટિફિકેશન સિસ્ટમની મદદથી ગુજરાત પોલીસે છેલ્લા 9 મહિનામાં 80 ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના મતે ટેકનોલોજીનો ઉપયોગ ગુના ઉકેલવાની પ્રક્રિયાને વધુ ઝડપી અને સચોટ બનાવશે. ગુજરાત પોલીસ સ્માર્ટર અને પ્રોફેશનલ પોલીસિંગ માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે કટિબદ્ધ છે. એનએફઆઈએસ પોર્ટલ પર રાષ્ટ્રીય સ્તરે અંદાજે 1.20 કરોડથી વધુ ગુનેગારો અને ગુજરાતના 22 લાખથી વધારે ગુનેગારોનો ફિંગરપ્રિન્ટ ડેટા સામેલ છે.
ફક્ત ચાલુ વર્ષમાં ગુજરાત રાજ્યમાં આશરે 80થી વધુ ગુનાઓ આ ફિંગરપ્રિન્ટના માધ્યમથી, નેફિસના માધ્યમથી ડિટેક્ટ કરવામાં આપણને સફળતા મળી છે. અને કેમ કે અમુક વખતે આરોપીઓ અન્ય રાજ્યના હોય, એટલે અન્ય રાજ્યના અધિકારીઓ સાથે આ બાબતે સંકલન પણ કરવાની હોય છે. તાજેતરમાં અમદાવાદ શહેરમાં એક બનાવ બન્યો, એમાં ફિંગરપ્રિન્ટ મેચ થઈ ગયા.